બીમાર પડાય, કોઈ ઢોર બકરામાં બીમાર થાય.
દારૂ પીવા વાળો છે, વ્યસની થઈ ગયું છે એમ.
ઘરમાં કોઈ ઢોરો બીમાર હોય તો ગમે તે માણસ બીમાર હોય.
ભલે, તમારે સિકોતર માતા ખરી પેલી? રબારાની તો જમીનની માતા, એ માતા તો અલગ. વાત હે સિકોતેરની. તમે પેલા પૂછતા ને બકરો હાલતા, એ કોનો બકરો હાલતા? રબારાનો બકરો હાલતા, પાક્કું ખબર? હું તો કંઈક સિકોતેર માતાને જોઉં લે, તમારી પેઢી તો સિકોતેર માતા પેલા હતી.
દારૂ
હે ભાઈ, સિકોતેર માતા પેલા બકરો લેતી?
આપણે કાક હતા સિકોતર.
સિકોતેર માતા તમારો બકરો લેતી એવું કહે પેલા.
હા, એ અમારી માતા દબાઈને જ બકરો લેતી, એ વાત સાચી.
અને અત્યારે પણ એ જ.
એ જ માતાનો નડ આવે, સિકોતેર માતાનો જ. હા, એ સિકોતેર માતાનો તમારા પરિવાર પર નડ આવે. સિકોતેરનો વ્યવહાર કરી દેજો. એક શ્રીફળ ફોડી અને વરામણું કરી દેજો હો ને એનું. ભલે રામ. પછી એથી જોવા જઈએ તો કોઈક પૂર્વજ ના મળે. હે કોઈ પૂર્વજ?
બે છે માતા.
હા, એ પૂર્વજને લીધે એ દીકરો દારૂ પીવે, એ પૂર્વજ કરાવે. તમારા ઘરમાં પૂર્વજ લાગે ને?
બે પૂર્વજ બેહાડેલા છે, એમાં કદાચ બેઠા ના બેઠા તો.
નહીં બેઠા લે.
એક ભાઈ ને એક પપ્પા.
નહીં બેઠા. એ પૂર્વજના નડાવને લીધે તમે બનીને બોલાવીને તો બેહાડ્યો નહીં, એટલે નહીં બેઠા. જો કદાચ મનથી બેહાડી દીધી હોત ને તો એમાં રાજી રાખ, પણ તમે તો બીજાના દ્વારા તમે બેહાડ્યો એટલે રાજી નથી. હો.
બંને પૂર્વજ નહીં બેઠેલા.
એક બી નહીં બેઠેલો, બે બે ફરક આવે. એ કાળી છોકરી આવતા લેતા
હા, કાળી છોકરી.
એ બેઠેલી, એ બેઠેલી, બરાબર. પણ જો તમે નડાવ કરતી હોય તો મેન વાત તો સિકોતેર માતા. લક્ષ્મણ કે શું નામ હતું?
લક્ષ્મણ.
એવું કયું કોઈ લક્ષ્મણ નો?
લક્ષ્મણ તો જાતે જ છે.
તમે તો તમારા જાતનું પોતાનું નામ ભૂલી ગયો, બોલો. હે ભાઈ, તમે પોતાનું નામ ભૂલી ગયો. ભલે, લક્ષ્મણ, ભલે. સિકોતર માતા નથી એવું કેવું એમ?
સિકોતર માતા નથી, રબારણ ખરી.
એટલે બીજાની હે માતાજી, પણ આ મારી નથી.
બીજાની ખરી.
હું જે નામ બોલી લક્ષ્મણ, એને જ ખોજે કે સિકોતેર માતા જોવું.
હા,
હમ એ
આમને
કે પછી જો ઈચ્છા હે સિકોતેર માતા આવે એટલે તમારે કદાચ કોઈ જૂના હોય ગેડ્યા હોય તો પૂછી જોજો કે સિકોતેર માતા હતી એવું પૂછજો.
હા, કાળ કાકાની ખરી, એ
કાળુ કાકાની ખરી.
માતાજી નથી, પણ એને બિહાડ રબાર એને કરીને શીખુતર બિહાડી હોય તો ખબર.
સિકોતર ખરી. હવે એને જ બેહાડ બોલાવીને બેહાડી એટલે એને સિકોતર બેહાડી દીધી હોય તો શું ખબર આપણે.
એ જેને બેઠી હોય એની મન માતા ભલે રામ.
હા
હા, બરાબર.
બરાબર.
હમ.
એવું માતા કહેતી નથી કોની બેઠી ને કોની, પણ સિકોતેર માતા માતા બકરો લે એટલું માતા તું.
હમ
હા મારી.
ભલે ખાલી તમે રબાર તમે રમોનતા હોય રબાર અને પછી સિકોતેર માતા લેતી હોય તો, અને જે કદાચ વ્યવહાર લે એ જ નડાવ કરતું હોય તો,
હા માતાજી.
હમ
હે ભાઈ, જે વ્યવહાર લે એ જ નડાવ કરે તો કરે ને, એવું બને ને?
હા હા, કરે કરે.
હા હા, એવું સાચી વાત.
હા ભલે, તો સિકોતેર નો વ્યવહાર કરી દેજો, બરાબર. ભલે, અને અહીંથી હા પૂર્વનો વ્યવહાર કરી દેજો. ભલે રામ. પછી એથી કંઈક મવડો કેમ હોય ને, મવડો ઘર પાસે મવડો ને, તો એ મવડે કે લડે ઝઘડો થાય મવડે,
હા, ઘર પાસે મવડો. હા
હા હા હા હવે હા
હા હા હા હા માતાજી થઈ.
મવડે છે કોની માટે થયેલું?
લાકડું વેચી ત્રણ ભાગ પડે, ચાર ભાગ પડે કે
હમ એ મવડા માટે ઝઘડો થયેલો, મવડા માટે ને એનો નિકાલ આવ્યો ખરો?
હા હા, માવડા.
ના ના, એ કે એમ
પતી ગયું.
હા,
બોલો બોલો.
તમને
એટલે આમ બધો એટલે વેસી લીધો લાકડો, પડી ગયો. હો, તો મેં આમ બોલામ બોલ કરી, કોઈ કે ત્રણ ભાગ પાડો, કોઈ કે ચાર પાડો, તો પછી ચાર ભાગ પાડ્યો, વેસી લીધો.
કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો ઝઘડો થયો?
બસ 2 વાર થઈ ગયો.
આ તો 2 વર્ષ,
2-3 વર્ષ જેવા થઈ ગયા.
હજી થડ તો પડી જ છે મારે.
2 વર્ષ બરાબર. તો 2 વર્ષમાં કોઈ અવસાન પામ્યું ખરું?
મારા છોકરા
હા, એ તો અલગ, પણ જે ઝઘડા બાબત બોલાચાલી થયેલી એમાં બોલો ને.
અર્જનબાના ઓફ થઈ ગયા.
2 વર્ષની અંદર કોઈ ઓફ થઈ ગયું એમ કે
અર્જુન કાકા.
2 વર્ષ.
છે,
હા હા,
હા, અર્જનબાના.
ખરું ને?
કાકાનો છોરો હતો.
હા, તો ભાઈ એમ બોલો, કાકાનો છોરો મરી ગયો એમ કહો.
હા, કાકા છોરો મરી ગયો.
હા, તો
તારે.
પહેલો તો નડાવ એ જોવું કે જે 2 વર્ષમાં જો તમે કહો બરાબર. હા, મેં તો માતાએ કીધું કે વર્ષે મેં માતાએ કીધી ત્યાં વર્ષે કીધી ત્યાં હું કહું કે જે 2 વર્ષમાં જે દેવલોક પામેલું એ પૂર્વજ નડેલા તમને, અને એ નડે એનું કારણ એ કે એ મૂળા માટે, મવડા માટે, અને એનો નિકાલ હજુ આવ્યો નથી, બરાબર.
હમ હા.
ભલે, એનો પૂર્વનો લખી દેજો ને.
હા.
ભલે રામ. પછી એથી જોવા જઈએ તો કંઈક બાર સિકોતેર નડે ખરી ને, કે બાર સિકોતેર
હા, આ છોકરાને
લગ્ન ના કર્યું એવી હો.
આ એક વર્ષ જેવું થયું, એક વર્ષ જેવું થયું.
હા, એની વાત કરું, લગ્ન ના થઈ હોય એને બાર સિકોતર કહેવાય. હા, અને એ સપનામાં આવે કોકને.
હા, મારા છોરાને.
આવે ને સપના, ભલે આપણે સપનામાં આવવા છતાં એની સેવા પૂજા થતી નથી. નહીં કરતા ને?
ના.
બરાબર. આમ તો એ બાર સિકોતરનો દીવો તમારે એની સેવા ચાલુ કરવી પડશે. બરાબર? તમારે બહારનું દેવ તો પૂજવાનું નથી, તમારે ઘરનું જ પૂજવાનું હોય. એટલે એ બાર સિકોતરને તમારે અપનાવવી પડશે. જો નહીં અપનાવો તો એ જ તમને દુઃખ કરશે. બરાબર? બોલો બીજું.